જય હિન્દ દોસ્તો, હું આપણો vijubhai gir. આજે આપણે આવ્યા છે વાડીએ. તો વાડીએ એક બગીચો જોવાનો છે. તમે લાગત બગીચા બધી રીતના જોયા હશે કે કોક ખેલા આંબાનો જોયો હશે, નારિયેળીનો જોયો, લીંબુડીનો જોયો છે, અનેક બગીચા જોયા છે. પણ આપણે આ બગીચો આમ અનોખો જ અલગ જ છે બગીચો. બગીચો મતલબ કે એક ખેતરમાં કેટલી બધી બીલી, એ હું તમને બીલી બતાવું છું. ચાલો આપણે બીલી જોઈએ. તો દોસ્તો, આ બીલીનો બગીચો છે. તમે જુઓ, આ જે બીલી દેખાય છે ને, આ બીલી જ છે. અહીંયા પણ બીલી છે, આ બીલી છે, આ પણ બીલી છે. છેઠ આમ ઓલા છેડા સુધી બીલી છે, બધી બીલી છે. બીલીનો બગીચો છે. તમને હું બીલી બતાવું અંદર જઈને. તમને એમ લાગતું છે આગેથી કે ઝાડવા બતાવે કહેવાય ના, પણ નહીં, ઝાડવા નથી. તમે જુઓ, તનપાણવાળું બીલી છે. આ બધી વસ્તુ દેખાય છે ને તમને જે, એ બધાય બીલીના ઝાડ જ છે. એક જ લાઈનમાં વાવેલા છે, જેમ આપણે આંબાની લાઈન કરીએ છીએ ને એ રીતે છેઠ સુધી જો જુઓ તમે, તમારી નજર પોગે ના સુધી આ બધી છે બીલીના ઝાડ જ છે. અત્યારે નાના નાના છે, કોઈક મોટા છે, એમાં કોઈક નાના છે, એ રીતના છે. જો દેખાય, આ બીલીપત્ર જ છે. તમે જુઓ દોસ્તો, બીલીપત્ર ઝાડ જેમ નાના છે એ આવડા બધા નાના નાના છે બધા બાજુમાં, બાકી મોટા છે. જો આ બધા મોટા છે ઝાડ જે ઊભા છે ને એ. ને આપણે મહાદેવને જે બીલી ચડે છે બીલીપત્ર, એ આ બીલીપત્રનું ઝાડ છે. તમે જુઓ દોસ્તો, શેઠ સુધી આ બધા બીલીના ઝાડ છે. પણ છે ને અનોખો આ અનોખો વીડિયો કે તમે બધા બધા વિડીયોમાં કોઈ મેં વીડિયો બતાવ્યા છે, એમાં કોઈક કોઈક વિડીયોમાં તમને બગીચા જોતા હશો. તો બગીચા બીજા બધા લીંબુડીના બગીચા છે કે આંબાના બગીચા છે, એવા બધા અનોખો અનોખ અલગ અલગ બગીચા જોતા હોય તમે. તો તમે જુઓ છો આ તમે જુઓ, એટલે આમ શેઠ સુધી છે. તમને એમ લાગતું હોય એટલામાં બે ઝાડવા જ દેખાય છે, એમ નહીં, આમ શેઠ સુધી છે એમ. આ એક જ લાઈનમાં કેટલા ઝાડવા છે હું તમને ગણાવીને બતાવું. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાતની લાઈન છે આખા ઓલામાં. એમ પછી એક એક જ ઓલામાં લાઈન સાત સાતની ન હોય, અલગ અલગ જેટલી કેટલી હશે આમ શેઠ સુધી નજારો પોગે છે ત્યાં સુધી મારો હાથ. આમ જો બગીચો શેઠ સુધી છે આમ.
ને એની બાજુમાં જો અહીંયા આંબા, આ આંબાનો બગીચો છે પાછો. ને આ તમે એની બાજુમાં જોવો તો આ નીકળી બીલી. ઓહો, મહાદેવ રાજીના રેડ થઈ ગયા હો બાપા. કહેવાય છે કે આ મહાદેવનો ઉપર હાથ હોય ને તો મારા વાલા કોઈને કાંઈ ન થાય હો. એવો અનોખો નજારો છે અત્યારે મારો બાપ. એટલી બધી બીલી જોઈને આ મહાદેવ તો મારો ભાઈ પસંદ થઈ ગયા હો. લીલું સમ ખેતર લાગે હો બાપા. બીલીના ઝાડ હોય એટલે આમ લીલું લીલું સમ લાગે હાવ. તો તમે દોસ્તો આ બધા બીલીના ઝાડ જોઈ લીધા છે તમે, તો તમે જુઓ બીલી.